એક મિનિટનો કુકિંગ મંત્ર. ભાજીપાઉની ભાજી આપણે ઘણીવાર બનાવીને ત્યારે એવું થતું હોય છે કે એમાંથી પાણી છૂટે છે અને પ્લેટમાં આપણે જ્યારે લઈએ, એટલે કે ભાણામાં આપણે લઈએ ત્યારે એમાંથી પાણી નીકળે છે અને એનો સ્વાદ જરાય સરસ નથી લાગતો અને જોવો પણ આપણે નથી ગમતું હતું. તો આવું ન થાય એના માટે શું કરવું જોઈએ? તો જ્યારે આપણે જે પણ શાકભાજી બાફતા હોઈએ ત્યારે એની સાથે તમે એક કાચું કેળું અથવા તો બટેટા ઉમેરી શકો છો. ઘણા લોકો બટેટા તો ઉમેરતા જ હોય છે, પણ બહુ વધારે પ્રમાણમાં ઉમેરતા હોય છે. એના કારણે ભાજીમાં વેજીટેબલના સ્વાદના બદલે ફક્ત અને ફક્ત બટેટાનો સ્વાદ આવતો હોય છે. તો એના બદલે શું કરી શકો છો તમે કે વટાણા, એટલે કે સૂકા વટાણા છે એને તમે પલાળી અને એને બાફી અને એ પણ ઉમેરી શકો છો. અથવા તો જ્યારે બધા શાકભાજી બાફતા હોય એની સાથે જ તમે વટાણા પણ બાફવા માટે મૂકી દો. તો લગભગ 2 ટેબલ સ્પૂન જેટલા સૂકા વટાણા જે છે એને, જેને તમે 4થી 5 કલાક પલાળી રાખવાના છે અને પછી એને બાફવાના છે, તો એ તમે ઉમેરશો તો એ પણ વધારાનું પાણી બધું એબ્સોર્બ કરી લેશે અને તમારી ભાજી જે છે એને થોડી થિકનેસ આપશે અને એની જે ગ્રેવી છે એ સરસ લસલસતી બનાવશે. એના સિવાય તમે દૂધી પણ ઉમેરી શકો છો. આમ તો દૂધી એ પાણીવાળું શાક છે, પણ દૂધીનો માવો પણ સરસ થતો હોય છે. તો જ્યારે તમે કોઈ પણ શાક બાફવા માટે મૂકતા હો, એટલે કે તમે એની અંદર કેપ્સિકમ એડ કરો, એને સાંતળતા હો છો, વટાણા એડ કરતા હો છો, ફ્લાવર ઘણા લોકો એડ કરતા હોય છે, કોબી ઘણા લોકો એડ કરતા હોય છે, અથવા તો કે કાચા કેળા અને બટેટા એડ કરતા હોય છે. તો આવી રીતે ત્યારે તમે એની સાથે દૂધી થોડા પ્રમાણમાં એડ કરશો ને તો પણ એનો માવો સરસ તૈયાર થશે, એનો સ્વાદ પણ સરસ આવશે, પાણી પણ નહીં છૂટે અને ભાજી એકદમ પરફેક્ટ તૈયાર થશે.